હજી તો રૂપાલા સાહેબનું પ્રકરણ માંડ પૂરું થયું છે ક્ષત્રિય બાબતમાં, અને સમજદારીવાળી કોમ છે એટલે એ તો સમજીને શાંતિ જાળવી અને મદદ કરશે રાજકોટના વિકાસમાં. પણ મેં એમણે રાહુલ ગાંધીનો વિડીયો સાંભળ્યો, એ બોલ્યા કે રાજા રજવાડાઓએ જમીનો છે જે હતી એ લૂંટી લીધી હતી. અરે અકલના બારદાન, તને અકલ છે કે નથી કાંઈ મને ખબર નથી પડતી. આમાં કાંઈ બુદ્ધિનું દેવાળું કાઢ્યું. બધી જમીન છે આખા દેશની બધી મૂળ ઓરિજિનલ માલિક રાજા રજવાડાઓ જ હતા, અને રાજા રજવાડાઓની પાસેથી જમીન બધી એ ભારતનું એકત્રીકરણ કર્યું અખંડ રાષ્ટ્રનું, એમાં રાજાઓએ બધી જમીન આપી દીધી. 550થી વધારે રજવાડાઓ હતા, એણે એ રાષ્ટ્રને આપેલી છે. એને રાજા રજવાડાઓએ જમીન લૂંટી નથી લીધી. આ અકલમઠાને કોણ સમજાવે અને ક્યાંથી એને આ રાજકીય રવાડે ચડાવી દીધો છે? આને કોકે જમાઈ બનાવ્યો હોત ને તો સારો માણસ છે, એની માને વેવાણ બનાવી હોય તો એ બાઈ સારી છે, પણ રાજકીય ક્ષેત્રમાં આ માણસ ન હાલે, એને બોલવાની ભાન નથી બિચારાને. અને બીજું ખાસ કે ઇન્દિરાજીએ તો જે રજવાડાઓ પાસેથી બધું આંચકી લીધું, લૂંટી તો ઇન્દિરાજીએ લીધું બધું, અને તારી દાદીમાએ લૂંટી લીધું અને વિશેષ અધિકાર લૂંટી લીધા, એના સાલિયાના જે ફિક્સ રકમ બાંધેલી હતી એ લૂંટી લીધા અને રોડ ઉપર લાવી દીધા. હવે આ પરિસ્થિતિ તો તમે કરી છે, કોંગ્રેસે કરી છે. આમાં તમે રાજા રજવાડાઓએ જમીન લૂંટી લીધી છે એવું બોલી જ ન શકાય. આ તો શું છે, સૌરાષ્ટ્ર રાજ્ય આવ્યું, ઢેબરભાઈ મુખ્યમંત્રી હતા અને આ બધી જે જમીનો છે એ રાજાઓએ ખેડૂતોને વાવવા આપેલી હતી, એને પછી કાયમી કરી ખેડ હકમાં આપી દીધી. છતાંય પણ રાજા રજવાડાઓએ કોઈ માથાકૂટ નથી કરી, ભલે જમીન ગઈ એમ છતાંય એની ઉદારતા વાપરી છે. અને આવી નાખી દેવાની વાત કરે, રાજા રજવાડાઓ જમીન લૂંટી લીધી, રાજા મહારાજાઓએ. હવે ભાઈ, રાજા મહારાજાઓએ તો તમારી ઉપર દયા કરી છે. અને આ કોંગ્રેસમાં બીજી કોઈ સારી નેતાગીરી નહોતી. એક બીજી ભૂલ એ થઈ છે કોંગ્રેસથી કે મનમોહનસિંહની સરકાર હતી ને ત્યારે 10 વર્ષમાં આને મિનિસ્ટર બનાવવાની જરૂર હતી. એની માને બિચારીને એ ન ભાન પડી કે આને મિનિસ્ટર બનાવીએ તો કંઈક વહીવટી પ્રક્રિયા શીખે.
હવે લગ્ન ન કર્યા એટલે વ્યવહારિક કંઈ જ્ઞાન કે સામાજિક જ્ઞાન ન આવ્યું એનામાં. રાજકીય ક્ષેત્રમાં એને નો મિનિસ્ટર બનાવ્યો એટલે અને પોલિટિકલી કોઈ નોલેજ ન આવ્યું. ઓલું ટી શર્ટ ને ટી શર્ટ બાંડ્યું પેન્ટ પહેરીને બિચારો ફર્યા કરે રેલી કાઢીને. હવે એમાં કોઈ રાષ્ટ્રનું કલ્યાણ કે ભલું થવાનું ન હોય. એ યાત્રા કરે દેશમાં કે આમથી આમ ગમે ત્યાં જાય તોય બધી પ્રજાને વહીવટી સારી પ્રક્રિયા આપી શકે એવા લોકો રાજસત્તામાં હોય તો જ સારું કામ થાય, બાકી કાંઈ ન થાય. અને ક્યારે અરે મનમોહનસિંહ સરકાર વખતે સરકારે કેવો સરસ ઠરાવ કર્યો હતો અને આ બુદ્ધિના બારદાને ઊભા થાય ને એ ઠરાવ હાથમાં લઈ અને ફાડી નાખ્યો. હવે એ ઓલા નહેરુ કુટુંબને ગાંધીના નામમાં એ સમાવેશ થઈ ગયો એટલે બધાએ ચલાવી લીધું. બાકી એવી રીતે સરકારી ઠરાવ કરેલો અને જે વસ્તુ યોગ્ય લાગી હોય બધાને સંયુક્ત રીતે એને આ એક માણસના મગજમાં ઊંધું ખૂજે. એટલે વ્યક્તિ તરીકે ખરાબ નથી, પણ બુદ્ધિ નથી, પોલિટિકલી અકલ નથી અને ક્યારે હું બોલવું એ ભાન નથી. એ તો સુપ્રીમ કોર્ટની દયાથી એ ભાઈ પાછા વળી સંસદમાં મોકલી દીધા. આને સંસદમાં ન હોય, આને તો શું છે, રોડમાં ફર્યા કરે અને બધાના જ્યાં ઝૂંપડપટ્ટી હોય ત્યાં જાય, બેસે, ખાઈ પીવે અને મજા કરે બસ, અને એની જિંદગી પૂરી કરીને પસાર કરે. આ લેવલનો એ માણસ છે. હવે એમાં એને બીજો ક્યાં સવાલ છે? હવે ભૂલે ચૂકે કદી આવું બોલાય નહીં. એક તો ઇન્દિરાજીના અવસાન વખતે હજારો શીખોને કાપી નાખ્યા હતા અને આ પરિસ્થિતિ નિર્માણ થઈ અને બધાએ એ લોકોએ જે કાંઈ જાન ગુમાવ્યા છે એ એક નરી મૂર્ખતા હતી. પણ હવે જે કાંઈ થઈ રહ્યું છે એને આ રાષ્ટ્રમાં જે કાંઈ પ્રગતિ થઈ રહી છે નરેન્દ્રભાઈ મોદી અને એની ટીમના માણસોથી, તો એમાં બધાએ સહકાર આપે અને હજી 5-10 વર્ષ સારી રીતે વિકાસના કામ થતા રહે તો આખો રાષ્ટ્ર છે ને એ એક બહુ મોટું કામ થઈ જાય અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં બધા સહયોગી થાય. બસ. ઓમ શાંતિ.